સરકારી વકીલ અરવલ્લી મોડાસા. સદર કામના આરોપી Ramanbhai Dalabhai Parmar A S I Bhiloda police station ફરજ પર ફરજ ફરજ પર ફરજ પર બજાવતા તે દરમિયાન આ કામના આરોપી જોડે સદર કામના ફરિયાદીની ચારસો અઠ્ઠાણુંની ફરિયાદી થયેલી તે કામમાં કેસ પતાવવા માટે તે તેમજ કોઈ નોકરીમાં તકલીફ ન થાય અને લોકઅપમાં નહીં આપવા માટે દસ હજારની માગણી કરેલી. તે તે વખત ફરિયાદી આજીજી કરતો પાંચ હજારની માગણી કરી. તારીખ વીસ એક બે હજાર વીસ એક બે હજાર અગિયારના રોજ બે હજાર રૂપિયા આપેલા ફરિયાદી આરોપીને લીધેલા. ત્યારબાદ ફરિયાદી તથા આરોપીને લોકઅપમાં મૂકી દીધા. ત્યારબાદ ત્રણ હજારની માગણી કરેલી. તારીખ સત્યાવીસ એક બે હજાર અગિયારના રોજ આ કામના ફરિયાદી પંચ નંબર એકના રૂબરૂમાં પચીસો રૂપિયા આપેલા અને સ્વીકાર. ત્યારબાદ એસીબી પોલીસ સ્ટેશન સાબરકાંઠા ગુનો નોંધાયો. ત્યારબાદ ચાર્જશીટ થતો નામદાર સેશન કોર્ટમાં એડિશનલ સેશન કોર્ટ એચએન વકીલ સાહેબમાં કેસ ચાલતો તો અહમદનામું ઘડાયેલ. ત્યારબાદ કેસ ચાલતો લિખિત મૌખિક પુરાવો ધ્યાને લેતા દલીલો સદર કામના આરોપી રમણભાઈ દલાભાઈ પરમાર ઉપર કલમ સાત મુજબના એક વર્ષની સાદી કેદ તથા પાંચ હજાર રૂપિયા દંડ કરેલ છે. ત્યારબાદ કલમ તેર બે મુજબનો બે વર્ષની સાદી કેદ તથા દસ હજાર રૂપિયા દંડ કરેલ છે. તો આ કામના આરોપીએ તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ નામદાર સેશન કોર્ટ હેઠળ વકીલ સાહેબે સજા કરેલ હોય સમાજમાં દાખલો બેસે તે હેતુસર નામદાર સાહેબે સારા ઓર્ડર કરેલ છે.
ઉદાહરણીય.
ઉદાહરણ.